અલગ ભીલ પ્રદેશની માંગણી અંગે મહામહિમ રાષ્ટ્રપતિ, પ્રધાનમંત્રી અને ગૃહ મંત્રાલયને પ્રાંત અધિકારી ઝાલોદ મારફત બીપીએમએમ ઇન્ડિયા ગુજરાત દાહોદ ઝાલોદ ક્રમાંક ઓગણસાઠથી પચીસથી તારીખ પંદર સાત બે હજાર પચીસ મંગળવારે આવેદનપત્ર આપવામાં આવ્યું. સૂત્રો દ્વારા જાણવા મળ્યા મુજબ, દાહોદ જિલ્લામાં આવેલ ઝાલોદ તાલુકામાં અલગ ભીલ પ્રદેશની માંગણી અંગે મહામહિમ રાષ્ટ્રપતિ, વડાપ્રધાન અને ગૃહ મંત્રાલયને પ્રાંત અધિકારી શ્રી ઝાલોદ મારફત ભીલ પ્રદેશ મુક્તિ મોરચા આદિવાસી પરિવાર અને બીએપી સભ્યોની મોટી સંખ્યામાં ઉપસ્થિતિ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. રિપોર્ટર સંજય બાબુર સાથે કેમેરામેન વિજય કલારા.
જય આદિવાસી, જય ભીલ પ્રદેશ. આજ રોજ અહીંયા સમગ્ર ભારત દેશ અને તેની સાથે ગુજરાત રાજ્યના તમામ તાલુકાની અંદર ભીલ અલગ ભીલ પ્રદેશ રાજ્યની માંગણી સાથે મહામહિમ રાષ્ટ્રપતિ, વડાપ્રધાનશ્રી અને ગૃહ મંત્રાલયને આજે ભીલ પ્રદેશ મુક્તિ મોરચા દ્વારા અને સમગ્ર આદિવાસી પરિવાર દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આદિવાસીઓને આજે આઝાદીના સિત્તેર એંસી વર્ષ થવા આવ્યા છતાં પણ તમામ પ્રકારના એના બંધારણીય હક અધિકાર મળ્યા નથી. શિક્ષણ, રોજગારી તમામ પ્રકારે એમને અન્યાય કરવામાં આવ્યો છે. આ તમામ અન્યાયમાંથી બચવા માટે અને ભારતના આજથી પૂર્વજો દ્વારા પણ અલગ ભીલ પ્રદેશની માંગ કરવામાં આવી હતી, તે માંગને દોહરાતા આજે ફરીથી આદિવાસી પરિવાર દ્વારા, ભીલ પ્રદેશ મુક્તિ મોરચા દ્વારા અલગ ભીલ રાજ્યની માંગણી કરતા આવેદનપત્ર માન્ય કલેક્ટર મારફત મોકલવામાં આવે છે. જોહાર, જય આદિવાસી, જય ભીલ પ્રદેશ.